નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સત્ય ડે ન્યૂઝમાં. હું છું દિશા દેસાઈ. દર્શક મિત્રો, Valsad જિલ્લાના ધરમપુર તાલુકાના નાની વહિયાળના ગ્રામજનો માટે આવી ગયા છે ખુશીના સમાચાર. જી હા, ધરમપુર તાલુકાના નાની વહિયાળ ખાતે આવેલ આશરે બસો છ વર્ષ જૂનો રાજમહેલ, જે છેલ્લા ઘણા વર્ષોથી કહીએ કે ખંડેર હાલતમાં, જર્જરિત હાલતમાં હતો અને આ વિસ્તારના ગ્રામજનો આને લઈને ખૂબ જ નિરાશ હતા, કારણ કે આટલો જૂનો રાજમહેલ અને જે રીતના એની હાલત હતી, જર્જરિત હાલત, કોઈ પણ રીતે એના પર ધ્યાન નહોતું અપાતું. ત્યારે નાની વહિયાળ ગામના માજી સરપંચ દિલીપભાઈ પટેલ દ્વારા લગભગ બાર વર્ષથી આ મુદ્દે રજૂઆતો કરવામાં આવી હતી. અનેકવાર સંબંધિત તંત્રમાં રજૂઆતો કરવામાં આવી હતી કે આટલો વર્ષો જૂનો જે રાજમહેલ છે એનું સમારકામ કરવામાં આવે, એને વિકસિત કરવામાં આવે અને એક પર્યટન સ્થળ તરીકે પણ કદાચ એનો વિકાસ કરીએ તો લોકોની લાગણીને પણ માન મળે અને નાની વહિયાળનો જે આ રાજમહેલ છે, જે ખંડેર હાલતમાં છે, એને પણ કહેવાય કે નવી રીતે શણગાર કરીને લોકો ત્યાં જોઈ શકે અને ઇતિહાસ ત્યાંનો જાણી શકે. ત્યારે દર્શક મિત્રો, અત્યારે આપણી સાથે નાની વહિયાળ ગામના માજી સરપંચ દિલીપભાઈ પટેલ છે. દિલીપભાઈ, સ્વાગત છે આપનું સત્ય ન્યૂઝમાં.
હા, સ્વાગત છે.
હા દિલીપભાઈ, જણાવશો અમને કે આ જે આપના નાની વહિયાળ ગામનો જે રાજમહેલ છે, આશરે કદાચ બસો છ વર્ષ જૂનો છે, શું છે એનો ઇતિહાસ?
એનો ઇતિહાસ આ રાજા રજવાડા વખતનો મહેલ છે, જે ધરમપુરમાં રાજા મોહનદેવજી હતા ને એ વખતનો આ મહેલ છે. આ નાની વહિયાળ ગામનો મહેલ એ રાજાએ અમન ચમન માટે એ મહેલ બનાવેલો હતો.
જી દિલીપભાઈ, આજરોજ જી આજરોજ વલસાડના કલેક્ટર સુશ્રી અનસુયા ઝાએ જે સંકલન સમિતિની એક બેઠક મળી હતી, એમાં જિલ્લાના અનેક સ્થળોને પર્યટન સ્થળ તરીકે વિકસાવવાનું જે વાતો કરી, એમાં નાની વહિયાળ ગામના જે રાજમહેલ છે એને પણ નવી રીતે સુશોભન કરીને જે જર્જરિત હાલત છે એમાંથી એનો વિકાસ કરીને પ્રોપર રીતે એને વિકાસ કરવા માટે સૂચનો કર્યા છે, જેને લઈને સર્વત્ર ખુશીની લહેર ફરી ગઈ છે.
અને અહીંયા હા હા હમ
ત્યારે Valsad કલેક્ટરશ્રીને અહીંયાથી આપણે અભિનંદન આપવા ઘટે.
હા, હું સૌપ્રથમ તો હું કલેક્ટર સાહેબને અભિનંદન પાઠવું છું કે આટલા વર્ષો પછી જે અમારા ગામની અંદર એક ખુશીની લાગણી અમે વ્યક્ત કરીએ છીએ. કેમ કે હું નવ વર્ષથી બે હજાર પંદરથી મારી રજૂઆત હતી કે આ મહેલને રિનોવેશન થાય, ટુરિઝમ તરીકે વિકસે અને અમારા ગામના લોકોને રોજીરોટી મળે એવી મારી અપેક્ષા હતી અને આજે એ મારી મહેનત આજે રંગ લાવી છે. એ બે બાબતે મેં ધારાસભ્યને પણ અનેક વખતે રજૂઆત કરેલી હતી આ બાબતે.
જી હા, ધરમપુરના ધારાસભ્ય જે છે અરવિંદભાઈ પટેલ, એમણે પણ રજૂઆતો કરી હતી અને આજરોજ કહેવાય કે તમારી પણ જે વર્ષોથી જે ચાલી રહેલી રજૂઆત હતી એ કહેવાય કે ગામનો જે ઇતિહાસ અને આ જે રાજમહેલ છે એને લઈને સમગ્ર જિલ્લાનું ગૌરવ પણ વધી શકે છે. ત્યારે આપે જે રજૂઆત કરી અને ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલે પણ આ રાજમહેલને વિકસાવવા માટે રજૂઆત કરી હતી. દિલીપભાઈ, શું લાગે છે, કઈ રીતે તંત્ર દ્વારા આનો વિકાસ કરાશે અને કઈ કઈ સુવિધાઓ ત્યાં ઉભા ઊભી કરાશે જેને લઈને પર્યટકો ત્યાં વધારે આવે?
હા, એ તો જ્યાં જો અમારો નાની ગામમાં રાજમહેલ નો રિનોવેશન થાય અને વિકસિત થાય તો તો એનું લોકોને રોજીરોટી મળે અને અમારા ગામમાં એક Valsad જિલ્લાની અંદર કે અમને એક શોભાસ્પદ અમારું ગામ થાય અને દેશ વિદેશમાં અમારા ગામની ચર્ચા થાય એવી અમારી અપેક્ષા છે.
દિલીપભાઈ, અત્યારે નાની વહીયાળ ગામની વસ્તી કેટલી છે આશરે
અત્યારે અમારી વસ્તી લગભગ સાડા ચાર હજાર ઉપર વસ્તી છે.
અને રોજગારી માટે ત્યાં શું શું તકો છે આપના ગામમાં, નાની વહીયાળ ગામમાં?
રોજગારી માટે તો હાલે અત્યારે અમારું આમ ગણો તો અમારે કેરીનો પાક સૌથી વધારે છે અમારા નાની ગામમાં, અને ખેતીવાડી, અનાજ, કઠોળ, ડાંગર એ બધી સિઝને વાવણી થતી.
જી,
અત્યારે આ ડાંગરની સિઝનની વાવણી છે, અત્યારે હાલમાં વરસાદની સિઝન શરૂ થઈ ગઈ.
આપણે જોઈ શકીએ છીએ કે નાની વહિયાળનું જે આ રાજમહેલ છે નાની વહિયાળ ગામનો, અને નાની વહિયાળ જે છે એ ખેતી માટે ખૂબ જ પ્રસિદ્ધ છે અને એક કહેવાય કે હરિયાળી જે ત્યાં જોવા મળે છે. અત્યારે વરસાદ પણ આવશે ત્યારે પર્યટકો વધારે માત્રામાં ત્યાં ફરવા જાય અને જે રીતે કહેવાય કે પ્રકૃતિનો આનંદ માણી શકે. હજી તો કદાચ આને ઘણું વાર લાગશે વિકસિત થતા, પરંતુ જે રીતે વિડીયોમાં આપણે જોયું ખૂબ જ નેચરલ જે વાતાવરણ કહીએ કે જે આપણને શહેરમાં જોવા નથી મળતું. અને દિલીપભાઈ, આજે લોકો કોન્ક્રીટના જંગલમાંથી કુદરતના ખોળે પાછા વળી રહ્યા છે ત્યારે કેવી લાગણી થાય છે આપને?
ખૂબ જ અત્યારે તમને શું વાત કરું કે એટલે અત્યારે જે કલેક્ટર સાહેબે જે અમારું મહેલને ધ્યાને લઈને જે એમણે રજૂઆત મતલબમાં જે થઈ એમાં અમને બહુ ખુશી છે. અમને કે ધન્યવાદ પાઠવું છું કલેક્ટર સાહેબને કે જે આટલા કલેક્ટર સાહેબો આવી ગયા. અને મારી તો દર વર્ષે રજૂઆત હોય જ છે કે અમારો મહેલ રિનોવેશન થાય, અમારા સ્થાનિક લોકોને જે લાગણી અને માન ગ્રામજનોની માન હતી એ આજે પૂર્ણ થઈ. અને ધારાસભ્યશ્રીનો અરવિંદભાઈનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે એમની પણ રજૂઆત રંગ લાવી અને અમારા ગામમાં લોકોને ખૂબ સારી સુવિધાઓ મળે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
જી, ખૂબ ખૂબ આભાર આપનો દિલીપભાઈને. ચોક્કસ જ જ્યારે આ રાજમહેલ સંપૂર્ણપણે તૈયાર થઈ જશે, અમે સત્યની ટીમ પણ ત્યાં આવીશું અને રાજમહેલની મુલાકાત લઈને લોકો સુધી અહીંયાના દ્રશ્ય આપણે પહોંચાડીશું. ત્યારે ફરી એકવાર આપને પણ ખૂબ ખૂબ ધન્યવાદ અને વલસાડના જે કલેક્ટર સુશ્રી અનસુયા ઝાબેન, એમને પણ આપણે અહીંયાથી અભિનંદન પાઠવીએ કે આટલો સરસ નિર્ણય એમણે લીધો. ત્યારે વધુ સમાચારો માટે જોતા રહો સત્ય ન્યૂઝ. ખૂબ ખૂબ આભાર દિલીપભાઈ.
Okay, thank you.